Hello friends, welcome back to my channel. આજે આપણે જાણીશું કેમ ઉજવાય છે ગણેશ ચતુર્થી અને શું છે તેનું મહત્વ. ગણેશ ચતુર્થીને ભારતના વિવિધ ભાગમાં અનેક રૂપમાં ઉજવાય છે. હિન્દુ ધર્મ મુજબ આ દિવસે ભગવાન ગણેશનો જન્મ થયો હતો. ભગવાન ગણેશના જન્મોત્સવના રૂપમાં આ તહેવારને ખૂબ ધૂમધામથી ઉજવાય છે. મહારાષ્ટ્ર અને તેની આસપાસના વિસ્તારોમાં તો ગણેશ ચતુર્થી પછી દસ દિવસ સુધી સતત ગણેશ ઉત્સવ ઉજવવામાં આવે છે. ભક્તો આ દરમિયાન પોતપોતાના ઘરમાં ભગવાન ગણેશની પ્રતિમા સ્થાપિત કરી ભક્તિભાવથી દસ દિવસ સુધી વિઘ્નહર્તા શ્રી ગણેશની પૂજા કરે છે. ગણેશ ઉત્સવના અંતિમ દિવસ મતલબ અનંત ચતુર્દશીના દિવસે ગણપતિની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવે છે. આ ચતુર્થી આખા વર્ષના ચતુર્થીમાં સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સંપન્નતા આવે છે. માન્યતા મુજબ આ દિવસે વ્રત રાખવાથી ભગવાન ગણેશ ભક્તોની બધી મનોકામના પૂરી કરે છે. શિવ પુરાણમાં એક કથા છે કે એકવાર માતા પાર્વતી સ્નાન કરવા માટે જઈ રહ્યા હતા. એ સમયે તેમણે પોતાના મેલમાંથી એક બાળક ઉત્પન્ન કર્યો અને ઘરનો પહેરેદાર બનાવીને એ બાળકને કહ્યું કે મારા આવતા પહેલા કોઈ ઘરમાં પ્રવેશ ન કરે. થોડીવાર પછી શિવજીએ જ્યારે ઘરમાં પ્રવેશ કરવા માંગ્યો તો બાળકે તેમને રોકી લીધા, જેના પર શિવજી ક્રોધિત થઈ ગયા અને બાળક સાથે ભયંકર યુદ્ધ કર્યું, પણ સંગ્રામમાં તેને કોઈ પરાજિત ન કરી શક્યું. તેથી ભગવાન શંકરે ગુસ્સામાં ત્રિશુલથી એ બાળકનું માથું ધડથી અલગ કરી દીધું. જ્યારે માતા પાર્વતીએ આવીને આ જોયું તો તે ક્રોધિત થઈ ગયા અને તેમને પ્રલય કરવાનું નક્કી કર્યું. ભયભીત દેવતાઓએ દેવર્ષિ નારદની સલાહ પર જગદંબાની સ્તુતિ કરીને તેને શાંત કર્યા. શિવજીના નિર્દેશ પર વિષ્ણુજીએ ઉત્તર દિશામાં સૌ પહેલા મળેલ હાથીનું માથું કાપીને લઈ આવ્યા. ભગવાન શિવે ગજના એ મસ્તકને બાળકના ધડ પર મૂકીને તેને ફરીથી જીવિત કરી દીધો. માતા પાર્વતીએ ખુશ થઈને એ ગજમુખ બાળકને પોતાના હૃદયથી લગાવી દીધો, પણ તેમને એ વાતનું દુઃખ હતું કે લોકો તેમના બાળકને જોઈને મજાક ઉડાવશે. પણ શિવજીએ તેમને દેવતાઓમાં શ્રેષ્ઠ હોવાના આશીર્વાદ આપ્યા. બ્રહ્મા, વિષ્ણુ, મહેશે એ બાળકને દેવતાઓના અધ્યક્ષના રૂપમાં જાહેર કરીને સૌ પહેલા પૂજવાનું વરદાન આપ્યું. ભગવાન શંકરે બાળકને કહ્યું કે હે ગિરિજાનંદન, વિઘ્ન અવરોધોનો નાશ કરવામાં તમારું નામ સર્વોપરી રહેશે. તું સૌનો પૂજ્ય બનીને મારા સમસ્ત ગણોનો અધ્યક્ષ થઈ જાવ. હે ગણેશ્વર, તું ભદ્રપાદ માસના કૃષ્ણ પક્ષની ચતુર્થીના રોજ ચંદ્રમાના ઉદિત થવા પર ઉત્પન્ન થયો છે. આ તિથિમાં વ્રત કરનારા બધા વિઘ્નોનો નાશ થઈ જશે અને તેને બધી સિદ્ધિઓ પ્રાપ્ત થશે. કૃષ્ણ પક્ષની ચતુર્થીની રાત્રે ચંદ્રોદયના સમયે ગણેશ તમારી પૂજા કર્યા પછી બ્રાહ્મણને મિષ્ટાન ખવડાવે, ત્યાર પછી ખુદ પણ ગળ્યું ભોજન કરે. શ્રી ગણેશ ચતુર્થીનું વ્રત કરનારાઓની મનોકામના જરૂર પૂર્ણ થાય છે.
જો તમને માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ મળતી રહે. ધન્યવાદ મિત્રો.